આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh માંગરોળમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહેંદી કૌશલ્ય દ્વારા જ કાર્યક્રમ યોજાયો છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા જ તેઓના હાથે મહેંદી મૂકી અને મતદાન જાગૃતિનો સંદેશો આપેલો, જેમાં 30 જેટલી વિદ્યાર્થીની બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના શિક્ષક સ્ટાફ બહેનો દ્વારા જ માર્ગદર્શન સાથે વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો થાય તેવા પ્રયત્ન કરેલ હોય, ત્યારે આ મહેંદી સ્પર્ધાનો હેતુ લોકો મતદાન કરવા માટે જાગૃત બને, સાતમીએ અચૂક મતદાન કરી ફરજ સમજે તે માટેનો આ એક કાર્યક્રમ યોજાયો, જેમાં બહેનોએ અને વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
અમારી શાળા સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર માંગરોળમાં આજ રોજ મતદાન જાગૃતિ માટે સરસ મજાનો એક મહેંદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેની અંદર ખાસ કરીને લોકો પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠાથી મતદાન કરે એ અંતર્ગત લોકોને જાગૃત કરવા માટે આ એક મહેંદીનો સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને એમાં અમારી શાળાની જે બહેનો છે એમાં 30 જેટલી બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે.
સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર માંગરોળમાં આજે મતદાન જાગૃતિ કેળવવા અંતર્ગત શાળામાં મહેંદી સ્પર્ધાનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં લગભગ 30 જેટલી બહેનોએ ભાગ લીધેલો છે. તેમાં શાળાના તમામ સ્ટાફગણના હાથમાં મહેંદી અને તેના વોટ જાગૃતિ માટે કાર્યક્રમ રાખેલો હતો. તેમાં સૌ સ્ટાફગણ અને વિદ્યાર્થીની બહેનોએ સતત પ્રયાસ કરી અને લોકોને જાગૃત કરવા માટે મહેંદીનું આયોજન કરેલ હતું, જેમાં સૌ પ્રત્યે જાગૃતિ થાય તેવા અમારી શાળામાં સૌને જાગૃતિ કેળવવા માટે આયોજન કરવામાં આવેલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.